Welcome to my YouTube family, my new vlog. જય માતાજી. મારા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હજી હાલ ઉઠ્યા છીએ, તો કોમ તો બહાર ગયા હતા, હજી હવે આવ્યા છીએ. જોઈએ તમે આપ ક્યાં કર રહી હો? શું કરો છો ચાવા પિયા? Good morning. થોડું જોરથી બોલો, ઓડિયન્સ ના સંભળાય.
Good morning.
હા, એમ. જો ગાઈસ, આ બનાવી ભેડાનું શાક. બીજું બનાવ્યું?
મરચું.
મરચું બનાવ્યું, બતાવીએ. જો મરચું નાસ્તા બનાવ્યું, ભેડા બનાવ્યા હી, રોટલી બનાવી, રોટલી ને ચા. તો મસ્ત નાસ્તો થઈ જવાનો. જોઈએ ગાઈસ, શી સાફ કરો બૂટ? આમ તો કદી કોઈના બૂટે સાફ કરી આપતી નહીં આવતી, ના બૂટ ચા કરે સાફ, એના બૂટે સાફ કરો. આપણે નહીં તો એમ ફ્રેશ થઈ જઈએ, કેમ કે હજી તો નાયા નહીં, એમને એમ ફરી જઈએ. આવવાના ટાઈમે ખાસો થઈ ગયો.
હા, જલ્દી કર, બહુ થાય.
જો બતાવું તમને. જો 8:30 થઈ ગયા, ટાઈમ થઈ ગયો ને. આપણો બ્લોગ ના જોયો હોય તો જોવાનું ભૂલતા નહીં, જોઈ લેજો. બીજા બ્લોગ ડેલી આવી, બધા બ્લોગ તમે જોતા રહો. નહીં બ્લોગ જોતા રહો ને?
બ્લોગ જોતા રહો અને સપોર્ટ કરતા રહો.
હા, સપોર્ટ કરતા રહો, બ્લોગ જોતા રહો. રોજ રાતે એડિટિંગ કરીએ, ઇમ્પ્રૂવ કરીએ ને, એ એના બધું પડી રહ્યું હોય, એના લોબુ કરવું પડે. કોણ રાતે ઉઠે? એટલે એ તો લોબુ કરી દઈએ, એ રાતે ઊભું ના થવું પડે ઠંડીનું. નહીં. જો ગાઈસ, મરચું ખાવી ગયા, મરચું રોટલી મરચું. ત્યાં બેઠી ફોન ફેંદા ના પર આપણો બ્લોગ ચાલુ હોય. તું કરી? હા, ફોન ફેંદી. ના તો ગાઈસ, હિરલના જવાનું હોય નહીં, હીરા જવાનું. હા, હિરણ જવાનું. આપણે દેશી ખાવા બેસી ગયા. દેશી ખાવાનો વાત જ અલગ હોય એમ. મરચું એટલે એક વાર ખાઈ જજો, મજા આવશે. ખાઈ ખેતરમાં ખાવાનું એકદમ મજા આવે ભાઈ. આપણે ક્યાં ખાવા બેઠા છીએ, એ ખેતરમાં બહુ મજા આવે. મરચું હા, જતા હતા ગોમડે ને હીરાનો ચંપલ તૂટી ગયો. ચંપલ તૂટી ગયો, લેવા ઉભા રહીએ. નહીં લેવા ઉભા રહ્યા ને, હીરાનો ચંપલ તૂટી ગયો. આપણે બ્લોગ જોઈએ જઈએ. હીરાનો ચંપલ તૂટી ગયો, લેવા ઉભા રહ્યા અને એના પર જોઈએ શું કરી.
યા ગાઈસ, આપણા ગામનું તળાવ, આ ગામનું તળાવ. તા ઘેર પહેલી વખત આજ તો બસમાં બેઠા. આમ તો કદી બસમાં બેઠા જ નહીં, નહીં રા?
કારણ કે બસમાં સસ્તું પડે ને તો હવે બસમાં જવું.
એવું કોણ કહેતું તું?
તું.
હું?
ઓહો.
બસ ને આ
હવે બસમાં જ કહેતો તું.
ગાઈસ, આમ તો કદી બસમાં આજુ સુધી કદી બેઠા જ નહીં. બસમાં માથું ચડે ને ઊભું ઉપર ને એ બધું થાય, એટલે આપણે બસમાં કદી બેઠા જ નહીં. આજ તો બાઈક હતું નહીં, હલવાઈ ગયા હતા. ઘેર આવવાનું હતું ગામડે, તો કરે નહીં રા?
હમ.
આ તો હીરા બસમાં બેઠી. આમ તો કદી બસમાં હીરા બેઠતી નહીં, બધાને જોર આવે. અમે ત્રણ જણા આવે ને, ત્રણ જણા જો, એક, બે, ત્રણ, અમે ત્રણ જણા, અમે ત્રણે ત્રણ જોડતા આવે છે બસમાં. પણ હું કરે નહીં રા, બસમાં જોર આવે.
જોર તો આવે જ નતા.
વાત તો હલવાઈ ગયા હતા.
હવે હલો હલો હલવાણા.
બાવળિયા હલવાણા, હીરા બોલજે એવું એવું બોલજે.
કેવું?
બાવળિયા હલવાણા.
બાવળિયા હલવાણા.
હલવાઈ ગયા હતા એટલે શું કરે, આયા ઘેર જઈએ હવે સીધા ઘેર. ઘેર જઈને મળીએ. મમ્મીને એવું કરી જોઈએ. ગામડાનો નજારો. ગામડે આવી ગયા ધાબા ઉપર. જો નજારો, કેટલી મસ્ત હરિયાળી, મસ્ત લોકો આવે. આપણે રહીએ છીએ શહેરમાં, પણ ગામમાં રહેવાની મજા જ અલગ. કામકાજ બધું શહેરમાં છે એટલે શહેરમાં રહીએ. કોઈ નજીક જ છે, કોઈ આગું એ નહીં. યાદ આવે એટલે આવી જઈએ. મસ્ત નજારો એમ, શું મસ્ત નજારો છે. મમ્મીને ઘેર નહીં, જો કોઈ ઘેર નહીં. જો બોકરા બોગરા, અને કહેવાય બોગરા. તમારા ભોણી આવી છે નહીં? જો હવે આ એમ ફોન પેદા શું થાય હીરા? અત્યારે આ છીએ. શું વાળી વડાપાવ દાબેલી, વડાપાવ જેવું દાબેલી નહીં.
દાબેલી લાવી. વડાપાવ મંગાય, વડાપાવ મંગાવી, દાબેલી.
જો ફોન પ્યાદા. હા, બનાવી હીરા અત્યારે ચા.
ચા. ઓહો, બધી છોડવી.
એક સાઈડે દાબેલી ને એક સાઈડ ચા ભૂખ.
બધું થઈ ગયું તે ચા મેલી ના કરવાનું.
ઓવા.
તું બે જા.
જો શરમાયા,
બે જા પણ ખાવું.
શરમાયા નહીં હીરા?
હે, આપણે બે ખાઈએ. હે, આપણે બે ખાઈએ. તું બે જા.
શરમાય શરમાય શરમાયા.
લે, અડધી ખાવ બધા.
શી શરમાયા?
શરમૈયા.
દાબેલી ખાઈને ચા ગરમ કરે. હા, જોજે કરી રહી છે ગાઈસ.
ચા મોડી ના ખાવાની.
જો મોઈ દાળ લાવ્યો, પાર્લેજી લાવ્યો, ચા ગરમ કર્યો, ચા પીવાઈ દઈ. નહીં, ચા પી લઈએ. આજે ચાના ભેગું મોઈ દાળ ખવાય? હા, ખવાય ને ખવાય. મમ્મીને એ પાછળ જઈએ તો મળીએ. જો ગાઈસ, હિરલ તો હેડી એના ઘરે. આવજો, બાય બાય. માં જવા બેઠા.
શું બહાર તાર મજૂર કરવું પડશે કે?
એવું માં?
તાર મજૂરને 100 રૂપિયા લેવા પડે.
હા.
મજૂર કરી દેવાનું નહીં.
માં જા બે રે.
કોરો વાયો ને.
કચરો વાળો, સાબા પી લીધો. એવું માં અસર કઈ ગયું.
100 રૂપિયા લે.
જો ગાઈસ, ઘેર આના તો હુઈ રહી હતી. કેમ હુઈ રહી હતી? આ જોવો ભાઈ, જો કે ખાવાનું તો લાવે નહીં, શાકભાજી તો શાકભાજી.
ખાવાનું તો ભાઈ ભૂકી રાખી લે તારા લાઈ.
નહીં મમ્મી,
અરે શું તું
મમ્મી લુગડા લાવી.
લુગરો તો એનો બધો લાવી
ઘેરથી લાવી ને. પપ્પા તો મસાલો ખાઈ થૂકી. અરે આમ પપ્પા આયા. હવે ચા બા પીવો છે બીજી વખત? ઘેર તો પીધો તો પણ પાછો પીવો પડશે.
એ તમારે જાવું તાપી કરો.
નહીં નહીં મમ્મી.
મેં તારે
લે તમે.
મમ્મી ચા મેં હતા. તો ગાઈસ, ઘરમાં આ બધું રમણ ભમણ પડ્યું છે. મમ્મી રોધવા બેઠી નહીં મમ્મી?
તને તો પપ્પાને જવાનું છે.
ચમ આજે આટલું બધું શાકભાજી?
તો 2-3 દાડા લાવી દીધું, કોણ લેવા જવા હવે?
એવું?
તને પાપડીઓ, રીંગણ, આ બધું લાવી દીધું 2-3 દાડાનું.
હા, ના ગાજર ના બટાકા બધું કેટલું ભર્યું આજ તો શાકભાજી.
ભેલા વટાણા બટાકા કરું તો વટાણા બટાકા તો આપવાનું તો એવું બાકી.
હા, તે શું ખાવાનું બધું શાકભાજી લાવી દીધી, 200-300 લાવી દીધું નહીં?
હો,
એટલા આવી છે ને
અઠવાડિયાની શાંતિ.
એવું.
હો, પણ આપણે તો બે લઈ જઈ, શું કરવાનું?
અમારે ખાન શાંતિ.
દે દે, હજુ ખાઈ લીધી.
શું બનાવ્યું મમ્મી?
હા,
શું બનાવ્યું આજ?
બટાકાનું વટાણાનું શાક, રોટલી.
એવું? હવે પપ્પા ખાવી ગયા.
લાવો ખાવા લાવો.
ભૂખ લાગી પપ્પા?
ચલો ગાડીમાં જવાનું.
ભૂખ લાગી છે.
એવું
જવું છે પછી ભાવનગર.
એવું, ભાવનગર.
ગાડી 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 ગાડી.
ડુંગળી ભરવા.
ડુંગળી ભરવા. મમ્મી તો ખાવાનું બનાવી દીધું વહેલા વહેલા. આજ તો વહેલા ખાઈ લેવા નહીં મમ્મી?
પડી ને
તમારું હાલ
ચમની આવી જાય.
જો ખાવાનું બટાકા ડુંગળી, ડુંગળી બટાકા ડુંગળી વટોણા બધું ખાવાનું કાઢી જવું પડ્યું હો.
આપણને
રમણ ભમણ બધું પડ્યું હોય એમને.
એવું ના, એવું મોટું ના આવે, જવું નથી જવાય.
પપ્પા જાણું જાણું.
સીધું હોશિયાર.
ગાઈસ, આપણે ખાઈ લઈએ હવે.
અને એવું લે આ બધું.
જોજે જાની કાંઈ કડકડતી ઠંડી હું લાયા, જોજે કાળી ઠેલી ઠંડી હે, શેટા પહેરીને તો કોણ લાયા ખાવા? શરદી કરવાની મમ્મી ખોટી. આ ઓના ઓના બહુ ખાવો તો નહીં કોણ.
આને હારી કપ એટલે ફૂટો લીંબુ લઈને કોઠીઓ.
એવું હોય. ઠંડુ હોય એમાં ને ગાઈસ, ઠંડુ એમાં તો આ લા કોણ.
તને તો મગજ જ નહીં, મારું ગોદડું ઓઢવાનું
ગાઈસ, <laughs> તો mummy good night.
પણ પેલું તાન ફોન કાઢી.
Good night mummy.
Good night.
Sanika good night. તો ગાઈસ, ગુડ નાઇટ. આપણે આપણો વ્લોગ એન્ડ કરીએ છીએ. વ્લોગ કેવો લાગે છે કોમેન્ટમાં જણાવજો. લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. જેના પણ કોણ ખાવો આવી જાઓ ઘેર.